હા, આપણું નામ અને પરિચય.
મારું નામ સિરુ ઇજાજ ઇસ્માઇલ છે. હું શિરવા ગામનો રહેવાસી છું.
ખાસ આજે દેશના વડાપ્રધાન મોદી સાહેબ કચ્છમાં આવી રહ્યા છે, આપ શું કહેશો?
જ્યારે ઓપરેશન સિંદૂર બાદ જ્યારે સફળતાપૂર્વક જ્યારે પ્રથમ વખત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ભુજ ખાતે પધારી રહ્યા છે, તો હું સર્વે કચ્છવાસીઓને એક અપીલ કરીશ કે જ્યારે આપણા દેશના લોકલાડીલા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ભુજ ખાતે પધારી રહ્યા છે, તો એમને સાંભળવા માટે હું ખાસ આપણા કચ્છવાસીઓને અપીલ કરીશ કે બહુમત સંખ્યામાં તમે જોડાઓ અને પ્રધાનમંત્રીનો આપણે એને પ્રોગ્રામમાં બહુમત સાથે જોડાવી અને એને આપનો આભાર વ્યક્ત માનવીએ પ્રધાનમંત્રી શ્રીનું. જ્યારે ઓપરેશન સિંદૂર બાદ જ્યારે પાકિસ્તાને આપણા દેશના નાગરિકો ઉપર જ્યારે હુમલો કર્યો છે, ત્યારે આપણા દેશના નાગરિકો જ્યારે આમાં જીવ ગુમાવ્યો છે, ત્યારે પરેશભાઈ, પાકિસ્તાને વળતો જવાબ આપવા માટે આપણા દેશની ત્રણ આર્મીઓ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સરકારને નીચે રહીને જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો છે, ત્યારે આખા આપણા ભારત દેશનું, ખાલી દેશમાં નહીં, વિશ્વ લેવલ આપણા દેશનો ડંકો વાગી રહ્યો છે. પરેશભાઈ, જ્યારે પ્રધાનમંત્રી શ્રીએ એની એક મિટિંગ આઉટ ઓફ ઇન્ડિયામાં હતી, ત્યારે આપણા દેશના નાગરિકો પર તે અત્યાચાર થયો, પાકિસ્તાન વડે હુમલો થયો, ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એની મિટિંગ મૂકીને તરત પાછા વળ્યા આપણા દેશ માટે. જ્યારે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશ માટે આટલું બધું કામ કરતા હોય, તો આપણું આટલું ફરજ બને છે કે આજે 3 વાગે ભુજ મધ્યે જ્યારે આપણા લોકલાડીલા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એવા કચ્છી સવાયા અને ગુજરાતના પનોતી પુત્ર આદરણીય શ્રી પ્રધાનમંત્રી જ્યારે ભુજ મધ્યે પધારી રહ્યા છે, ત્યારે આપ સૌનો ફરજ બને છે આપણે બહુમત સંખ્યામાં એને સાંભળવા માટે, એને વધારવા માટે આપ બહોળી સંખ્યામાં આપણે ત્યાં હાજર થઈએ. બસ, બીજું એક એવું કહેવા માગું છું પરેશભાઈ, કે જ્યારે આપણી સેના જ્યારે એક બોર્ડર ઉપર હતી ત્યારે પાણીની પણ ઘણી સમસ્યાઓ હતી પરેશભાઈ. જે તે સમયે પાણી આપણા માંડવી નગરપાલિકામાંથી જતું હતું, ત્યારે આપણા પ્રધાનમંત્રી મુખ્યમંત્રી હતા, ત્યારે જ્યારે પાણીની બહુ શોર્ટેજ હતી આપણા નોજવાનો માટે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આજે આપણે પાણી પહોંચાડ્યું છે સાહેબ બોર્ડર ઉપર. હવે આપણે સમજી શકીએ છીએ કે તડકાનું તાપમાન છે કે 40-45 ડિગ્રી તાપમાન છે કે આપણે ભુજ મધ્યે કેવી રીતે હાલશું, તો ફક્ત 3થી 4 કલાકનું ટાઈમ કાઢવાનું છે સાહેબ એને સાંભળવા માટે, આપણા દેશના વડાપ્રધાન માટે. જ્યારે આપણે કહીએ કે 40-45 ડિગ્રી તાપમાન છે, ત્યારે આપણી ભારતની સેના જ્યારે રાજસ્થાન બાજુ જઈ રહી હતી ત્યારે પણ 40થી 45 ડિગ્રી તાપમાન હતું પરેશભાઈ. તો આપણા માટે ફક્ત 3 જ કલાક ત્યાં રહેવું છે કે જ્યારે પ્રધાનમંત્રી આવી રહ્યા છે. ને આપણે કહીએ કે કચ્છ, તો કચ્છ એક નાનકડો મુલ્ક છે, તો આપણા પ્રધાનમંત્રી હર હાલ હર મુસીબતમાં કચ્છને આગળ રાખ્યો છે. જ્યારે કચ્છ ઉપર કાંઈ મુસીબત હોય ત્યારે પ્રધાનમંત્રી ખડે પગે ઊભા હોય છે. અને આ પૂરી ટીમ ભાજપની, જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહભાઈ અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા ગુજરાતના યુવા એવા હોમ મિનિસ્ટર આપણા હર્ષભાઈ સંઘવી, જ્યારે એ લોકો સતત મહેનત કરી રહ્યા હોય છે પક્ષ માટે અને દેશના હિત માટે, અને આપણા માંડવી તાલુકાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જ્યારે બધા પાર્ટીઓ ભેરા થઈ ને જ્યારે સતત આ પક્ષ માટે અને દેશના હિત માટે મહેનત કરતા હોય છે, તો આપણો એટલો ફરજ બને છે કે 2થી 3 કલાક ટાઈમ કાઢી ને આપણે નરેન્દ્ર મોદી સાહેબને સાંભળવા માટે જઈએ. તો આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે તમે આવો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને 2થી 3 કલાક સાંભળો તો નરેન્દ્ર મોદી સાહેબનું બહુ સારું લાગે, આપણું સારું લાગે. તો હું એક અપીલ કરીશ ખાસ ખેડૂત મિત્રોને કે જ્યારે એક હું મિટિંગમાં હતો પરેશભાઈ, કે એમાં એક કહેવામાં આવ્યું હતું કે નર્મદા પહોંચવાની ઘણી શક્યતા ઓછી છે કચ્છની અંદર, ત્યારે આપણા દેશના વડાપ્રધાન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું કે હું કચ્છને નર્મદા પહોંચાડી દઈશ. આજે આપણે જોઈ શકીએ છીએ પરેશભાઈ કે અહીંયા આપણે ઠેઠ અહીંયા સુધી નર્મદાનું પાણી પહોંચી આવ્યો છે. તો હું ખાસ ખેડૂત મિત્રોને પણ અપીલ કરીશ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ માટે 2થી 3 કલાક ટાઈમ કાઢો. આપણે બધી સુવિધા કરેલ છે સાહેબ. અહીંયા આપણા ગામની શિરવા મધ્યે એસટી બધી જગ્યાએ ચાય વ્યવસ્થા, નાસ્તાની બધી જગ્યાએ વ્યવસ્થા કરેલ છે. તો હું આટલું કહીશ કે જ્યારે કચ્છને જરૂર પડે છે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ કચ્છને એના આગળમાં જ રાખે છે સાહેબ. જ્યારે કચ્છમાં કાંઈ ન હતું ને ત્યારે પણ એ માનનીય પ્રધાનમંત્રી શ્રી સાહેબે આજે કચ્છનો ડંકો આખી દુનિયામાં વગાડી રહ્યા છે. ત્યારે આપણા દેશનો ખાલી અહીંયા નહીં, આપણા દેશનો ડંકો આખા વિશ્વમાં વાગી રહ્યો છે. જ્યારે આપણને પાકિસ્તાન દુશ્મન દેશને જ્યારે આપણે વળતો જવાબ આપ્યો છે, ત્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો અને આપણાની ત્રણ સેનાનું અને આપણા દેશનું, ખાલી દેશ લેવલે નહીં, પૂરે વિશ્વમાં આપણે દેશનો ડંકો વાગી રહ્યો છે. જ્યારે ક્યારે? જ્યારે આપણા દેશના વડાપ્રધાન અટલ હતા, એટલા માટે વળતો પાકિસ્તાનને જવાબ આપ્યો છે સાહેબ. હું આટલો ખાસ વિનંતી કરીશ, જ્યારે પણ જરૂર પડે છે નાના નાના ગામડાઓમાં, શિરવામાં કોઈ પણ એવી વસ્તુની ખામી હોય છે તે અમે પક્ષને અમે એને રજૂઆત રાખીએ છીએ. રજૂઆત રાખ્યા પછી પણ જ્યારે એનું અમારે તાલુકા પંચાયત કાંઠળા સીટના સદસ્ય એવા દેવાંગભાઈ ગઢવી અને અમારા ગામના સરપંચ યુવા પરેશભાઈ ભાનુશાલી એ ગામ માટે સતત સતત મહેનત કરતા હોય છે. જ્યારે જરૂર પડે છે અમે ત્યારે એ લોકો પાસે જઈએ છીએ કે ભાઈ, અમારે ગામને આ જરૂર છે ભાઈ, એ લોકો સતત કામ કરે છે. ત્યારે હું આ પાર્ટીનું અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું અને આપણા ત્રણ દેશના જવાનોનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે જ્યારે આપણા દેશના દુશ્મનોને વળતો જવાબ આપ્યો છે આપણી આર્મી અને આપણી બે બહેનો જે પાકિસ્તાનની અંદર ઘૂસીને જે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો સાહેબ, એના માટે અમને આ પાર્ટી ઉપર, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ઉપર, આપણી ત્રણ સેના ઉપર ગર્વ છે આજે અમને કે આપણા દેશનો ડંકો આખી દુનિયાની વિશ્વ લેવલમાં વાગી રહ્યો છે. પરેશભાઈ, તમને એ ગર્વ છે કે આજે અમે બહુમત સંખ્યામાં આજે બધો અહીંયા પ્રોગ્રામ કરેલું છે કે જ્યારે જે તે સમયે જે પણ વસ્તુની ખામી પડશે અમે પૂરી પાડી દઈશું, પણ બહુમતની સંખ્યામાં તમે હાજર રહી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આવકારવા માટે તમે ભુજ મધ્યે આવો, અમારી એક અપીલ છે ખાસ. જ્યારે કચ્છની અંદર કચ્છના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓ, હું સતત 3 દિવસ હું એક ભુજ ગયો હતો પરેશભાઈ, ત્યાં જોયો ત્યારે આપણા ગુજરાત પ્રદેશના ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છના લોકલાડીલા સાદર સંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને આપણા જિલ્લા અધ્યક્ષ એવા દેવજીભાઈ વરચંદ તથા કચ્છના તમામ 6 સીટોના ધારાસભ્યો સાહેબ હું જોયો છું, સતત એ લોકો ત્યાં મંડપ માટે મહેનત કરે છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.